ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો ખેડૂત પશુ માહિતી ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર 1 ઉપર બળદ આવેલો છે, ફૂલ જવાબદારી સાથે બળદ વેચવાનો છે. ટિકટોક કન્ડિશન ઘરઘરાવ બળદ જોવા મળશે. સાચવેલો સારો બળદ, બુલ સારો છે. આ બળદની કિંમત રાખેલી છે 55,000 રૂપિયા. કિંમત ફિક્સ રાખેલી, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ બળદ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ ગંભારિયા, ગામ શેરડી ગામે જોવા મળે જશે. માલિકનો નંબર ડિસ્ક્રિપ્શનમાં 1 નંબર ઉપર નંબર આપેલો, વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ ઉપર જ્યારે સાલી જાહેરાત ફ્રી હોય છે પશુ માટે. આડો રાખેલી વિડીયો, આડા પાડેલી ફોટા, કિંમત, વેતર, દૂધ લખીને મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. 96242 22549 વોટ્સઅપ પર મેસેજ કરવાનો રહેશે. પશુનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે એરો ઉપર ટચ કરશો, ટાઇટલ પર ડિસ્ક્રિપ્શનમાં માલિકના નંબર ખુલી જશે. આપણી ચેનલ ઉપર ખરીદી કરો પશુની તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી મળે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજ લે ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી.